હલો,
હા જી.
એક ભાઈને જીવન સાથીમાં જોડાવું છે.
તમારે
હે?
તમારે જોડાવવું છે?
નહીં, એક ભાઈ દોસ્તાર છે.
એમ, હા હા હા.
હા, દરબાર છે.
એમ, હા હા હા.
હા, એને લગ્ન નથી થયા થોડા.
એવું છે?
હા.
તો કાંઈ વાંધો નહીં, આપણે ગોઠવી દઈએ, એમાં શું.
હા, તો વાત કે ભરું.
હા, તો ગોઠવવો હતો ક્યાંક.
હે?
ક્યાંક ગોઠવી ગયો તો.
એમ?
હા.
કયા ગામથી બોલો છો?
કોટડી, રાજુલા પાસે.
કોટડી, રાજુલા પાસે.
રાજુલા તાલુકો.
એમ.
રાજુલા તાલુકો, જિલ્લો અમરેલી.
જિલ્લો અમરેલી.
હમ હમ બરોબર. તમારું આખું નામ બોલો છે, પપ્પાના નામ સાથે.
જયરાજભાઈ બાલુભાઈ ધાકડા.
જયરાજભાઈ બાલુભાઈ.
બાલુભાઈ.
અચ્છા, ભાઈ બાલુભાઈ.
હા.
અટક કેવી કીધી તમારી?
થાકડા, થાકડા.
ધાકડા.
ત્રાકડા.
હા.
અચ્છા, હાલો, ત્રાકડા અટક. કયું ગામ તમારું?
કોટડી.
કોટડી.
હમ રાજુલા પાસે.
તાલુકો કયો આવે?
અમરેલી.
અમરેલી.
રાજ
હા.
અને જિલ્લો?
હે?
એ તાલુકો કયો આવે અને જિલ્લો કયો આવે?
રાજુલા તાલુકો ને જિલ્લો અમરેલી.
અચ્છા, રાજુલા અને જિલ્લો અમરેલી, બરોબર છે. કયા સમાજમાંથી છો તમે?
દરબાર, દરબાર.
અચ્છા, દરબાર. હવે અત્યારે તમે જે વાત કરો છો એ મોબાઈલ નંબર બોલો જી.
સત્તાણું. હા, પણ મોબાઈલ, આ મોબાઈલ બીજાનો છે હો ભાઈ.
સત્તાણું. એમ નહીં, તો તમારે જે નંબર લખાવવાનો એ નંબર બોલો જી.
એ ભાઈ પાસે મોબાઈલ તો છે નહીં હવે, એવું છે.
તો
લખીને નંબર લખી નાખો આ નંબર.
આ આ નંબર તો ચાલશે કે મારો?
એ તો કાંઈ વાંધો નહીં, તમને ફોન આવશે કોઈનો તો સીધો તમારામાં આવશે એમ.
હા, સત્તાણું
હા, તો વાંધો નહીં.
હા, સત્તાણું.
એક
એક
ચાલીસ
ચાલીસ
ત્રણ
ચોત્રીસ
ચાલીસ પાછા.
રેડી રેડી રેડી, હાલો.
આ નંબર છે, આ નંબર જુનાડી મેં ફોન કર્યો એ જ નંબર છે, આ નંબર છે.
કાંઈ વાંધો નહીં, સત્તાણું એક ચાલીસ ચોત્રીસ જીરો બાવીસ, રેડી?
હા, રેડી.
હા જી, હા જી. ભાઈની જન્મ તારીખ યાદ છે કાંઈ?
હે?
જન્મ તારીખ યાદ છે ભાઈની?
નંબર તમારે ફેર શું છે જો તમે સત્તાણું પેલા કરો, સત્તાણું નવડન નવડન.
હાલા, એમાં એવું છે, હું ભેગા બોલ્યો, તમે એક એક બોલ્યા.
હા
હાલો, હું બોલું છું.
હા
પેલા સત્તાણું કર્યા, પછી એક કર્યા, પછી ચાલીસ કર્યા, પછી ત્રણ કર્યા, પાછા ચાલીસ કર્યા, પછી બાવીસ કર્યા.
હા હા, પછી ત્રણ, પાંચ ચાલીસ, હા, રેડી.
<laughs> હું ભેગા બોલ્યો, બરાબર?
હા, બરાબર.
ઓકે ઓકે. ભાઈની જન્મ તારીખ બોલો જી.
હે?
જન્મ તારીખ ભાઈની.
ત્રીસ છે, ત્રીસ વર્ષ છે.
અચ્છા અચ્છા, ત્રીસ વર્ષના છે.
હા.
બરાબર છે, બરાબર છે. તો ક્યાંય સગાઈ કે લગ્ન કે એવું અગાઉ કાંઈ થયેલું છે?
કાંઈ કાંઈ છે નહીં ભાઈનું વાત કરો.
એમનેમ છે બાપા.
એમ એમ
હા, એમનેમ છે.
તો કેમ એમ થયું?
અમારે હાલ વાળું કોઈ ન હોય ને પાછો
એવું છે. હા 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 બરોબર, સમજાય સમજાય સમજાય.
એ વાંધો આવે, બીજું કાંઈ વાંધો
એમ કે ક્યાંય ટ્રાય મારી કે ટ્રાય નથી મારી?
નહીં. ત્યાં ટરાય મારી
અચ્છા અચ્છા અચ્છા,
હાલ વાળું નહીં, કોણ ત્યાં ટ્રાય મારવા જોઈએ?
સાચી વાત છે, સાચી વાત છે. કોઈક આગેવાન તો હોવું જોઈએ ને. બરાબર છે તમારી વાત. શું કામકાજ શું કરો છો?
કામમાં તો જરા ખેતી છે,
મજૂરી.
અચ્છા, ખેતી છે, વાડી છે.
વાડી. હા, વાડી. હા,
હા હા હા. કેટલા વીઘા છે?
ચાલી.
અચ્છા, ચાલીસ વીઘા.
હા, ચાલી વીઘા ઘરની વાડી જ છે.
હમ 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 એમ એમ હા હા હા, બરોબર છે, બરોબર છે. કેટલા પાક કેટલા લ્યો છો જમીનમાં?
એમાં ભાઈ કાંઈ ઘટવા ન દે તમ.
હે ભાઈ, બોલો બોલો.
હે, કાંઈ કાંઈ કોઈ ઘટવા જ ન દે એમ.
એમ એમ ના ના, બહુ સારું કહેવાય, બહુ સારું કહેવાય. સમજે.
અમારે શું કે કાંઈ ઘેરથી બહાર ન નીકળવાનું હોય.
હા, તમારા દરબાર સમાજમાં એવું હોય ને ભાઈ.
અમારે શું દરબારોમાં પછી બહાર ન નીકળે ડેલી બહાર, ઘેરે ઘરનું કામ કરવાનું બધું.
ના ના, સાચી વાત છે તમારી વાત. બહુ સારી વાત કહેવાય, બહુ સારી વાત કહેવાય.
હમ
ના ના, એમાં જ હોય ને ભાઈ. હમ હમ બરોબર છે. પાક કેટલા લ્યો છો?
કેટલા વીઘા છે એમ
હા, એ તો ચાલીસ વીઘા કીધા તમે.
એટલે હું બોલો.
પાક પાક કેટલા લ્યો છો?
બોલો તો?
પાક તો એમાં કઈ નક્કી ન હોય, કપા હોય, બધું હોય.
બાજરી હોય, કપા હોય,
એમ એટલે વર્ષમાં બે પાક લ્યો, ત્રણ પાક લ્યો એમ?
બે એક ફેર પાક આવે બધું. એમ પાણી ભાઈ ગયા હોય ને એમ પાછા બે બે પાક આવે, એમ પાછા બે પાક થાય ને. ઓલે શું કે ઘઉં કોઈ વાવે, કોઈ શીણા વાવે, એવું બધું હોય ને.
એમ બરાબર બરાબર. સારી વાત કહેવાય, સારી વાત કહેવાય.
હા,
આવક શું થતી છે તમારે?
લાખ રૂપિયા.
લાખ રૂપિયા જેવું થાય આવક.
એમ, એક લાખ જેવું થાય.
હા, એ ખર્ચો એટલો કાઢતા બધો થાય.
અચ્છા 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 અચ્છા, એક એક લાખ જેવું થાય ને?
હમ હા, એક લાખ જેવું થાય.
હા હા, બરોબર છે, બરોબર છે, સમજાઈ ગયું. એટલે મહિને દસ હજાર રૂપિયા થયા. આઠ આઠ હજાર રૂપિયા જેવું થાય મહિને.
હમ હા, બસ એટલું થાય.
હમ બરોબર છે. આવક તો તમારે હાવ ઓછી ગણાય, ચાલીસ વીઘા જમીન હોય તો તમારે.
હા, એમ
હું આવો કે ભાઈ ખર્ચો એમ હોય ને.
હે
એમ પાછો ખર્ચો એટલો જાય ને પાછો આમાં ભાઈ.
હમ ના, એ તો સમજાઈ ગયું તમારી વાત. એ તો તમે તમારી રીતે બરોબર છે.
એમાં શું કે આપણે આપણે નાખો એટલો મળે એમાં.
હમ એમાં હું આટલા કમાણી ઓછી પડે સમજી લો. અત્યારે અત્યારે આમ તમે જુઓ ને ભાઈ, તો અત્યારે કોઈ કમાણી તમારી ઓછી પડે.
હે, હા
બાકી આમાં અત્યારે શું દીકરીઓ અત્યારે પંદર પંદર હજાર રૂપિયા કમાતી હોય, નોકરી કરતી હોય ને.
હા હા
હા, એટલે કે આઠ હજાર એટલે કાંઈ ન થઈ તમારી આવક. સામે પાછા લગ્ન કરો, ખર્ચો પાછો કેવડો થાય તમારે?
હમ ખર્ચો તો થાય ને, એક લાખે પૂગી જાય.
<laughs> એમ નહીં, બાઈ આવે પછી બાઈ આવે એટલે ખર્ચો વધે ને, એમ કહેવા માંગુ છું.
હા
એ તો ભલે ને તમે સાદાઈથી લગ્ન કરી નાખો ને,
હા, એ તો પૂગી જાય ને મારા ભાઈ, એ તો પૂગી જાય ને. એમાં થોડો એ આટલું તો લગ્ન કરવાના હોય.
ઈ ઈ એમ લગ્ન કરવાના, પણ સામે ઓલા વિચાર કરે ને કે ભાઈ આ કમાણી કાંઈ નથી છોકરામાં, એમ એમ વિચાર કરે, બીજું કાંઈ નહીં.
કમાણી એમાં કાંઈ ન ઘટવા દે. ઘરના વાહનો છે, ઘરના એમાં તો હા, ઘરના વાહનો છે ચાર,
એમ
ઘરનું ટ્રેક્ટર છે, રિક્ષા છે,
રિક્ષા છે, ફોર વ્હીલ છે.
એમ તો રિક્ષા રિક્ષામાં શું શું ફેરા કરો, શું કરો છો?
હા, રિક્ષા ઘરની છે, એ ઘરની રિક્ષા કે નૈરા હોય તો એ ત્યાં એ ધંધામાં ચડી જવાનું હોય.
એમ સમજાઈ ગયું સમજાઈ ગયું.
હા, ધંધો મૂકવાનો નહીં.
આ તો આ તો જમીનની આવક ખાલી કીધી, બાકી તમે સાઈડમાં રિક્ષા ચલાવો છો.
હા, એમ સાઈડમાં અમારે આયલા કરે ને પાછું બધું વાહનો.
એમ એમ એટલે ફોર વ્હીલ છે તો એ ક્યાંય આમ કે ટૂર કરો છો, કઈ રીતે કરો છો?
હા, અને ટુરી કરીને ભાવનગર બાજુ હું સુધી જાય, મવા સુધી જાય.
એમ
હા, એમ તો બધે જવાનું, ભાડા કરવાના ગમે ત્યાં.
સમજાઈ ગયું, ભાડા કરો છો, બરોબર છે.
હા, ગમે ત્યાં કે ત્યાં જવાનું છૂટે.
એમ એમ એ કેટલીક આવક થતી છે તમારે, એ હિસાબ કરો તો?
હા, એ તો પછી જ્યાં લૂંટ ઉપર હોય ને તો રૂટ ઉપર હોય, અહીંથી એમ કે કુંડલા જવું કે રાજકોટ જવું એમ હોય ને.
સમજાઈ ગયું સમજાઈ ગયું. એમને થોડો અંદાજ તો હોય ને કે ભાઈ મહિને આટલું થઈ જાય એમ.
હા, એમ અંદાજે આખો દિન હજાર રૂપિયા જેવું કામ થાય.
એમ સમજાઈ ગયું. એટલે બીજું તમારે આમ હિસાબ કરો તો ત્રીસ હજાર રૂપિયા
હમ આમ સેટા પલાનું હોય ને તો વધારે થાય.
સમજાઈ ગયું. એટલે આમ અંદાજિત આપણે કરીએ કે મહિને ત્રીસ હજાર રૂપિયા એ તમારે થાય એમ, હજાર રૂપિયા આપણે ગણીએ તો.
હા, હજાર બે હજાર નું થાય, ત્રણ હજાર નું થાય, એમ થાય. જેવો પછી આમાં ઘરાક હોય એવો થાય. હમ
સમજાઈ ગયું સમજાઈ ગયું. હા, એ તો સમજાઈ ગયું તમારી વાત.
હા, એ ભાડા પ્રમાણે થાય બધું એમ.
બરાબર છે બરાબર છે, સમજાઈ ગયું.
હમ
પછી તમે ભાઈ બેન કેટલા તમે?
હે,
તમે ભાઈ બેન કેટલા?
ભાઈઓ બે,
અચ્છા, બે ભાઈઓ બેનું?
બેનું નથી, ભાઈ બે છે.
અચ્છા, બે,
એક એક ભાઈને લગ્ન થઈ ગયા છે, એક હું એક બાકી છું.
સમજાઈ ગયું. એક ભાઈ છે, એટલે તમે નાના કે મોટા?
હા, હું નાનો.
અચ્છા, એટલે મોટા ભાઈના મેરેજ થઈ ગયા છે, બરાબર છે?
હા, એ મોટા ભાઈને લગ્ન થઈ ગયા.
અચ્છા, એટલે એનો ચૂલો અલગ છે, જુદા રહે છે એ?
નહીં, બે ભાઈ ભેગા જ છે.
અચ્છા, બંને ભાઈઓ સાથે જ રહે છે,
હા, બે ભાઈ.
બરોબર છે.
હું કે અમારે નોખું થવાનું, હું ભેગું નોખું કરવું?
ના ના, એ તો છે, એ તો છે,
બાઈ વગરનું શું થાય નોખું?
સાચી વાત સાચી. બાઈ આવ્યા પછી નોખા થાય.
હા, બૈરા આવે પછી થાય નોખા.
મા બાપ છે ને.
મા બાપ કઈ છે નહીં રેડે
અચ્છા અચ્છા, મમ્મી પપ્પા કોઈ નથી?
ના, એ મરી ગયા. અમે થોડાક નાના હતા ને ત્યાંથી મરી ગયા.
ઓહો હો, હા, ઓહો હો, હા હા હા, બરોબર છે બરોબર છે. પછી તમારા ભાઈ છે એ શું કામ કરે છે? નાના મોટા ભાઈ?
એ રિક્ષા કે ઘરનું વાહન, ઘરના વાહનો હાકે ને.
એમ એમ, અચ્છા, એ રિક્ષા હાકે છે.
હા, રિક્ષા છે, ફોર વ્હીલ છે, ટ્રેક્ટર છે, એવું બધું હાક્યા કરે.
એમ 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 એમ, હા હા હા,
હા, એમાં પણ કાંઈ ઘટવા જ ન દઈએ અમે.
વાહ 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 વાહ, બરોબર છે. પછી તમારા પ હમ
બાકી એ છોકરી એ છોકરી આવીને એમ કહે કે નહીં રેડી તો જ બકે.
ના ના, એ તો બરોબર છે, એ તો બરોબર છે. એ તો તમારે તમે તમને ખ્યાલ જ હોય, તમારો પ્રયાસ હોય તમારો કે ભાઈ સારી રીતે આપણે રાખવો, બરોબર છે.
હા, એમ એ અમારે પછી આ કેમ આપણે હાગી બેન હોય એમ જ રાખવાનું હોય એને.
લે,
હા,
હગી બેનની જેમ.
એ એમ નહીં, આમ આમ બેન આ થોડી કહેવાય, આમ આમ બોલે કેમ આપણે હગી બેન
એટલે બે નામ થોડું હોય ને,
પણ તમે તમે પણ બોલો છો કેવું હમણાં?
હોય એ એમ હું કહેવાનો તો બીજાનું એમ સમજે કે બેન ને હું કહેવાનું હતું, આનું નતું કહેવાનું એમ.
ના ના, કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
ભાઈ બેન થોડી કહેવાય.
હા, હું તમારી લાગણી તમારી લાગણી સમજી ગયો.
ભાઈ નો.
તમે તમારું કહેવાનું એમ થાય છે કે ભાઈ આપ આપણું જે સભ્ય હોય એવી રીતે તમે રાખશો, એમ એમ તમે કહેવા માંગો છો. હું સમજી ગયો તમારી વાત.
હા,
પછી તમારું મકાન છે માલિકીનું છે?
હા, મકાન ઘરના છે
ઘરના માલક, ઘરના મકાન જ છે અમારા.
એમ એ કેટલા રૂમ વાળા છે?
બે.
બે.
અચ્છા, બે રૂમ છે.
હમ
બરોબર છે, બરોબર છે.
પાંચ વીઘાનો પ્લોટ છે આખો એમનો ફરતો.
એમ એમ પાંચ વીઘાનો પ્લોટ છે.
હા હા
બરોબર છે. પછી તમારું જે આ ગામ છે કોટડી, એ કેવડું ગામ છે?
હા. શું કામ છે? દસ હજાર ઉપરની વસ્તી છે.
એમ એવડું મોટું ગામ છે. બરોબર છે.
હા,
પછી તમારું જે કોટડી છે એનાથી રાજુલા કેટલું દૂર થાય?
ક્યાં ગામથી?
આપણું કોટડી ગામથી રાજુલા કેટલું દૂર થાય?
બાર કિલોમીટર થાય.
સમજાઈ ગયું, એટલે થોડુંક નજીક જ છે. દ
અહીંથી કોટડીથી બાર કિલોમીટર થાય રાજુલા.
સમજાય સમજાય ગયું, એટલે એટલું તમારે નજીક છે એમ તો.
હા,
બરોબર છે, શહેર નજીક છે. આમ રોડ કાંઠાનું ગામ આવે કે અંદર અંડરગ્રાઉન્ડ આવે?
ને રોડ કાંઠે.
એમ એમ
અંદરનું ગામ
હા, અંદરનું ગામ.
અચ્છા, અંદર આવવું પડે,
હા, થોડુંક અંદર આવવાનું.
થોડુંક અંદર આવવું પડે. હા, બરોબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું તમારી આખી વાત.
હા,
બરોબર છે.
કુંડલા રોડ લાગે.
કુંડલા વાળો રોડ લાગે ને અમારે પાસે.
એમ એમ કુંડલા,
હા, કુંડલા કુંડલા રોડ.
કુંડલા વાળો રોડ આવે ને?
હમ રાજુલા તો કુંડલા વાળો રસ્તો લાગી જાય ને.
બરોબર છે, બરોબર. એમ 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 બરોબર છે. પછી આ જે તમારી જમીન છે અહીંયા અત્યારે જમીનનો ભાવ શું હાલતો છે વીઘાનો?
જમીન તો વ્યાજ શું ભાવ
વ્યાજબી ન હોય ને શું ભાવ કહેવાનું
એમ એટલે થોડોક અંદાજ આપીએ કે ભાઈ તમારે ચાલીસ વીઘા ચલો, તમે આમ કે એટલા આસામી છો એમ અંદાજ આવે.
એમ પાછા બીજા કોઈક વેચતા હોય તો એમ એને ખબર હોય ને, આપને તો બહુ અમને ઓછી ખબર હોય. એમ શું કે અમારે જમીન વેચવાની ન હોય.
સમજાઈ ગયું, સમજાઈ ગયું, સમજાઈ ગયું. Okay okay.
વ્યસન ગણતરી શું કહેવાનું હોય?
હા, એમ લેવી હોય તો કહેવાનું હોય.
<laughs> બહુ સારી વાત છે, બહુ સારી વાત છે.
હા,
પછી તમારા શરીરમાં કોઈ ખામી?
ના કોઈ વસ્તુ નહીં.
એમ એમ બરાબર છે. કોઈ શરીરમાં કોઈ તકલીફ નથી.
ના ના, એવું કોઈ વસ્તુ નહીં તમ તારે.
બરાબર છે, બરાબર છે.
ગરીબ માણસો છે,
અમે ગરીબ માણસ છીએ ભાઈ, અમે
ના ના, એ તો એ તો બરાબર છે, સમજાય.
આજે પાછું હાલો હાલો છે નહીં.
આગળ પાછળ કોઈ વાલું વાળું નથી. તે તમને કીધું બાબા.
ના ના, સો ના ના સો ટકા સો ટકા તો જ એટલી આમ હોય ને, નકર તો વહેલું ન થઈ ગયું હોય કોઈક આગળ હાલવા વાળો હોય તો.
હું તો કોઈ છોકરો છે, આ દરબાર છે.
આ ભાઈ છે એ કોઈ છોકરો છે, હું દરબાર છું.
એમ એમ બરાબર.
હા, એ મારો દોસ્તાર છે એમ.
તમારા મિત્ર હશે? એમ તમારા મિત્ર છે.
હે?
કોઈ તમારા મિત્ર છે ને?
હા, મારો મિત્ર છે એ.
એમ એમ હા હા, બરોબર છે બરોબર છે. બહુ સરસ.
હું આ તો કઈ વિડીયો જોઉં ને એટલે મેં કીધું, મેં થાય તો કોશિશ કરીએ આપણે આમાં.
સમજાઈ ગયું સમજાઈ ગયું, આખી વાત તમારી સમજી ગયો. તમે એક મિત્ર ભાવે તમે વાત કરી કે ભાઈ આવી રીતે આ ઓડિયો આવે છે તો લાવો ને આપણે ફોન કરીએ,
યુટ્યુબમાં વિડીયો જોઉં તમારા.
હા
હા
ક્યાંક તમારું ગોઠવાઈ જાય. બરોબર છે, તમારી વાત સાચી છે.
હા, કરજો બનતી.
હા, એમ થાય તો કરી જો.
ના ના, સો ટકા આપણે ઓડિયો મૂકશું, કોઈ તમને સારામાં સારું પાત્ર મળી જાય, આપણે એવું આશા રાખીએ.
હા,
અને તમારે દરબાર સમાજ છો તમે તો, બરોબર છે? તો સામે દરબાર સમાજ જ જોઈએ છે, કદાચ બીજા સમાજના દીકરી હોય તો તમને હાલે?
ગમે સમાજ હાલે તમ તારે.
એમ એમ
કુમાણ હોય તો હાલે, વાળા હોય તો હાલે. દાધલ ને એકમાં દાધલમાં ન થાય, બીજા બધે થાય.
સમજાઈ ગયું સમજાઈ ગયું. હા બરોબર છે. એટલે એ એ રીતે તમે વાત કરો છો.
બોરીસામાં થાય.
બરોબર છે બરોબર છે. પછી આમ તમે તો જો અત્યારે કુંવારા જ છો, સમજી લો ત્રીસ વર્ષની ઉંમર છે તમારી, પણ સામે કોઈ છૂટું થયેલું હોય,
હા હા,
તો હાલે
કોઈ
એ તોય હાલે.
ગમે
કોઈ કોઈ એવું વિધવા પાત્ર હોય,
હાલે, ગમે
અરે હાલે તમ તારે.
પછી કોઈ પછી એને એકાદું કાંઈ સંતાન હોય તો તમારે એવું હાલે કે ન હાલે?
હોય હાલે.
સંતાન
હા હાલે હાલે
મતલબ એકાદું એકાદું દીકરો કે દીકરી નાની હોય તો એવું હાલે કે ન હાલે તમારે?
હાલે હાલે.
હાલે હાલે.
હાલે ને. એટલે થોડુંક આ તમને પૂછી લેવું એટલે હું માણસોને થોડો ખ્યાલ આવે કે ભાઈ એવું પાત્ર હોય તો તમને વિના સંકોચે તમને ફોન કરી શકે છે, બરાબર ને?
હા હા હા, તો વાંધો નહીં.
અને ખાસ કરીને ફ્રોડ કોલથી એક સાવધાન રહેજો.
હા ભલે ભલે.
હા એ હા
ફ્રોડ કોલથી સાવધાન રહેજો. કોઈ પૈસા ટકાની માગણી કરે, કોઈ તમને એવો ફોન આવે તો ક્યાંય પૈસા ટકા ગૂગલ પે કે એવું કરવું નહીં, કારણ કે જો હમણાં એક ભાઈ છેતરાઈ ગયા.
હા, નહીં નહીં, એવું થોડું કરવાનું.
હા, એમ કરવાનું ન હોય, પણ આમાં શું છે ભાઈ કે એવી લાલચ આપે કે ભાઈ એક છોકરી છે અને તમારી વાત અમને મગજમાં બેઠી છે અને અમારે ત્યાં જોવા આવવું છે તો મારી પાસે ટિકિટ ભાડાના પૈસા નથી, તો મને હજાર પંદરસો પચીસો ત્રણ હજાર એવી રીતે મને ખાતામાં નાખો તો હમણાં આજે કે કાલે આવીએ જોવા, એમ કહે આપણને.
હમ હા હા, તે નાખવાના નહીં ને.
પણ ક્યાંય નહીં, વાતમાં આવવાનું જ નહીં, ગમે એ હોય ક્યાંય વાતમાં આવવું નહીં, બરાબર?
હા, એ હતું.
હા હા, જો એક ભાઈ છેતરાઈ ગયા હતા એટલે તમને ખાલી હું યાદી કરાવું છું, બરાબર છે?
હા
અને તમારો મને ફોટો મોકલી આપો, બરાબર છે?
હા તો કાંઈ વાંધો નહીં વાંધો.
હા
અને બીજું, તમારો ફોટો મોકલી આપજો. અને ખાસ કરીને અત્યારે તમે જે મને મારી સાથે વાતચીત કરી છે ને એ રેકોર્ડિંગ યુટ્યુબ ઉપર આવશે, બરાબર?
હા
આ તમે જે વાતચીત કરી છે ને અત્યારે એનું રેકોર્ડિંગ યુટ્યુબ ઉપર આવશે,
કાંઈ વાંધો નહીં, ભલે યુટ્યુબમાં આવે તમ તારે.
બરાબર ને? હા હા હા, ભલે, કાંઈ વાંધો નહીં હો.
હા આમાં
હા, તો વાંધો નહીં.
હા જી હા જી.
ખાલી હાય કરી મોકલો ને એટલે હું તમને ફોટો નાખી દઉં.
હાલો હાલો, હમણાં તમને જીવન સંગીની લખીને મોકલું છું, બરાબર છે?
હા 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 તો કાંઈ હાય કરી મોકલો એટલે હું ફોટો નાખી દઉં આપણે.
હા, અને અને ખાસ તમે એ પૂછવાનું રહી ગયું છે કે તમે કેટલું ભણ્યા છો?
હસોડું ભણ્યા નથી ભાઈ.
લે, ધક્કો જ નથી ખાધો?
નથી જોઈએ.
હે
નિહારે ધક્કો જ નથી ખાધો?
નહીં નહીં, એ નથી જોઈએ ભાઈ એને.
લે લે લે, પણ કેમ એમ એમ થોડું ઘણું તો ભણવું જોઈએ ને, બસના બોર્ડ તો વાંચતા આવડે.
વાંચતા લખતા આવડતું હું જોઉં ને તો
નથી વાંચતા
એમ નથી, થોડુંક ભણ્યા હોત તો બસના બોર્ડ તો વાંચતા આવડે એમ કે આ ક્યાં ગામ જાય છે ને ક્યાંથી આવી.
બોર્ડ નથી વાંચતા આવડતું હોય.
નથી આવડતું એ ભાઈ અભણ છે.
અરે અરે, એમ નહીં તો પછી આ તમારે એમ વાત નથી, તમને ભણ્યા નથી તો પછી આ આ જે જમીનની ને હાંજ થાય તો આવક થાય તો એ પૈસા ગણી લ્યો તમે.
ઓલા હમ
હે
આ પૈસા હાંજ થાય તો આવે બધા તમને હજાર પંદરસો ને, તો એ પૈસા ગણી શકો તમે?
હા,
એ એનો મોટો ભાઈ વહીવટ કરે ને પાછો.
મોટા ભાઈ વહીવટ કરે.
એમ તમે પૈસા ગણતા નથી આવડતું તમને?
હા,
પૈસા તો આવડે થોડા ઘણા, પણ એમ કે મોટો ભાઈ વહીવટ કરે પછી આપણે શું કરવાનું?
એમાં લાખ એને લાખ રૂપિયા હોય, એને લાખ રૂપિયા હોય તો ખબર નથી પડતી લાખ રૂપિયા કેમ છે એમ.
સમજાઈ ગયું સમજાઈ ગયું સમજાઈ ગયું સમજાઈ લે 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 સમજાઈ ગયું
હા એમ.
હા હા, એને એનો મોટો ભાઈ છે ને એ વહીવટ કરે બધે.
સમજાઈ ગયું. ભલે ભલે. હા હા સમજાઈ ગયું સમજાઈ ગયું. મોટા ભાઈ ભણે ગણે હશે એટલે એ વહીવટ કરતા હોય.
હા, હું હું પાછો જીઆઈબીમાં નોકરી કરું પાછો.
હા બરોબર છે. ના ના કાંઈ કાંઈ વાંધો નહીં. જીવીબીમાં છો?
જીઆઈબીમાં નોકરી કરું હું.
એ જીવીબી કે?
હા, હું નોકરી કરું એ નહીં.
ના ના હું સમજી ગયો, તમારી જ વાત કરું છું. તમે જીવીબીમાં કહો છો ને, આ પીજીવીસીએલ છે એ જ ને?
હા, પીએચએલમાં.
એમ એમ બહુ સારી વાત છે, બહુ સારી વાત છે, સારું કહેવાય, બહુ સારી વાત છે ભાઈ.
હા
હમ હમ ભલે ભલે કાંઈ વાંધો નહીં.
હા
આપણે ભાઈનો ઓડિયો મૂકીએ અને આપણી ચેનલ દ્વારા સારામાં સારું પાત્ર મળી જાય આપણે એવી અપેક્ષા રાખીએ, બરાબર?
હા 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 હા, થાય તે કોશિશ કરજો.
હા સાહેબ કરો તમે.
ના ના સો ટકા સો ટકા આપણે કોશિશ કરીએ.
હા, ખાલી
અને હા
હાય કરીને મોકલો ને તમને હું ફોટો નાખ દઉં.
હાલો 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 હમણાં જીવન સંગીની લખીને મોકલું છું. હા એ હા ભલે હો.
હા.
હા, આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.